અમદાવાદના ચાણક્યપુરીમાં અસામાજિક તત્વો બેફામ બનતા પોલીસ દોડતી થઈ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘટનાની ગંભીર નોંધ લઈ તપાસના આદેશ આપ્યા.
ઘાટલોડિયાના ચાણક્યપુરી વિસ્તારમાં દારૂની મહેફિલ કર્યા બાદ શખ્સોએ આતંક મચાવ્યો હતો. ફ્લેટના કમિટી મેમ્બરોએ આ સભ્યોને રોકતા મામલો બીચક્યો હતો, તો સાથે સાથે દારૂના નશામાં શખ્સોએ બહારથી અન્ય 25થી 30 લોકોને તલવાર અને દંડા સાથે બોલાવ્યા હતા. ત્યારબાદ આતંક વધુ મચ્યો હતો. ફ્લેટના સ્થાનિકોએ લોકો અંદર ઘૂસે તે પહેલા જ ફ્લેટનો મુખ્ય દરવાજો બંધ કરી દીધો, જેના કારણે બબાલ થોડી અટકી હતી. ફ્લેટના સ્થાનિકોનો આક્ષેપ છે કે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યા બાદ પોલીસ 30 મિનિટ મોડી પહોંચી હતી. પોલીસ પહોંચી ત્યાં સુધીમાં બબાલ પતી ગઈ હતી અને લોકોના ટોળા પણ વિખરી ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મામલાને લઈને તપાસ હાથ ધરી છે. પોલીસે ટોળાને કાબૂમાં લઈ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. આ ઘટનામાં મોટાભાગના આરોપીઓ પોલીસની પકડમાં હોવાની વાત સામે આવી છે. રવિ ઠાકોર અને પરાગ ઠાકોર નામના વ્યક્તિ વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર ઘટનાની જાણ થતાની સાથે જ સીએમ ભૂપેન્દ્ર પટેલે તપાસના આદેશ આપ્યા છે. કોઈ પણ આરોપીઓને છોડવા નહીં અને તેમની સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. ટોળામાં 10 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ફ્લેટમાં હાલ ભયનો માહોલ છે. લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. પોલીસ પણ કોઈપણ વ્યક્તિને આ ગુનામાં છોડવા માંગતી નથી, તો સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ અધિકારીઓને મુખ્યમંત્રીએ સૂચના આપી છે.